નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હવે આગામી 24 કલાકમાં વરસાદનો જોર વધવાનો છે. અત્યાર સુધી જે વરસાદ આપણે એવું કહેતા હતા કે થોડોક બ્રેક પર ગયો, એ વરસાદ ફરીથી આવશે. એક એવો રાઉન્ડ આવશે જે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સારો વરસાદ લઈને આવશે. અમુક વિસ્તાર એવા પણ છે કે જ્યાં અતિ અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. કચ્છના અમુક ભાગોમાં વરસાદની સંભાવના છે અને નવરાત્રી આવતા સુધીમાં બીજો એક રાઉન્ડ પણ આવવાનો છે. વિંડીના માધ્યમથી પહેલાં સમજવું છે કે કયા વિસ્તારો એવા છે કે જ્યાં સૌથી વધારે વરસાદની સંભાવનાઓ છે. અત્યારે જે વરસાદ પડી રહ્યો છે અહીંયા દરિયાકાંઠાના વિસ્તારોમાં એક ટ્રફ બન્યો છે, એ ટ્રફના કારણે ગુજરાતમાં વરસાદ છે અને એટલે જે દક્ષિણ ગુજરાતને અસર કરતો વરસાદ છે, કારણ કે આ દરિયાકાંઠાના આખા ભાગ જે છે મહારાષ્ટ્ર સુધીનો દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં સુધી એ ટ્રફ લંબાયેલો છે. અરબી સમુદ્રમાં ઓલરેડી કરંટ છે, એના કારણે એની અસર પણ દેખાતી હશે અને વલસાડની આસપાસના વિસ્તારો, સુરતમાં વરસાદ પડવાની સંભાવના છે, વાપીમાં વરસાદ પડવાની સંભાવના છે, બોડેલી, વ્યારા, ડાંગવાળો જે ભાગ છે ત્યાં વરસાદની સંભાવના વધારે છે. તમે જુઓ કે આ વિસ્તાર જે છે ત્યાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. એટલે દક્ષિણ ગુજરાતના જેટલા વિસ્તારો એ મહારાષ્ટ્ર બોર્ડરની નજીકના છે, દરિયાકાંઠાના છે, ત્યાં સૌથી વધારે એ સિસ્ટમની અસર થવાની છે. એ ટ્રફ છે એટલે એ ટ્રફ ધીરે ધીરે આગળ વધતો જશે તો એની અસરો પણ ઓછી થતી જશે. સાથે જ તમે જુઓ કે એ જ્યારે બધું થતું હશે ત્યારે સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં પણ વરસાદ પડવાનો છે. એટલે તમે જો જામનગર, દેવભૂમિ દ્વારકાથી લઈને ઉના અને ભાવનગર દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડશે. 14 તારીખે મહારાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદ છે અને એના કારણે તમે જુઓ કે વલસાડની આસપાસ પણ એક તમને દેખાતી હશે સિસ્ટમની અસર, ત્યાં ભારે વરસાદની સંભાવના છે. એટલે આ આખો જે ભાગ છે ત્યાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. એટલે મોટા ભાગે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 14, 15 અને 16 તારીખ આ 3 દિવસ ખૂબ વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડવાનો છે અને આ ભયંકર વરસાદ એ દરિયાકાંઠાના વિસ્તારોમાં જે ટ્રફ બન્યો છે એના કારણે છે. અરબી સમુદ્ર સિવાય બંગાળની ખાડીમાં પણ સિસ્ટમની સંભાવના છે. એટલે તમે જુઓ 15 તારીખની આસપાસ અહીંયા પણ ક્યાંક હલચલ દેખાતી હશે. અહીંયાથી એક સિસ્ટમ બની અને એ મધ્યપ્રદેશ તરફ આવવાની સંભાવના છે, જે આગામી દિવસોમાં એક અઠવાડિયા પછી ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવે. બાકી 14, 15 અને 16 તારીખે ગુજરાતના દક્ષિણના ભાગોમાં સારો વરસાદ પડે તેવી સંભાવના છે. બાકી કોઈ જ વિસ્તાર એવા નથી કે જ્યાં ભારે વરસાદની આગાહી છે. અતિથી અતિ ભારે વરસાદ નથી પડવાનો, મધ્યમથી ભારે વરસાદ પડશે, ગાજવીજ સાથે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ઓલરેડી વરસાદના જે રાઉન્ડ છે એટલો ભયાનક વરસાદ કે પછી ઉત્તર ગુજરાતમાં પડ્યો એટલો ભયાનક વરસાદ નથી પડવાનો. મધ્યમથી ભારે વરસાદ અમુક વિસ્તારોમાં પડશે. આઇસોલેટેડ પ્લેસીસ એટલે અમુક જ જગ્યાએ અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે, બાકી ક્યાંય ભારે વરસાદની સંભાવના નથી. 17 તારીખથી તમે જુઓ કે એ સ્થિતિ પણ એકદમ નોર્મલ થઈ જશે. ત્યાં સુધીમાં અહીંયા એક સિસ્ટમની અસર તમને દેખાતી હશે, એ ધીરે ધીરે મધ્ય ગુજરાત અને બાકીના વિસ્તારોમાં વરસાદ લઈને આવી શકે છે. બાકી દરિયાકાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને કચ્છના અમુક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે.
તેવી સંભાવનાઓ 17 તારીખની આસપાસ દેખાય છે. હવે સીધું આપણે 20-21 તારીખે જોઈએ એટલે આપણે જે નવી સિસ્ટમની વાત કરતા હતા કે નવા વરસાદના રાઉન્ડની વાત કરતા હતા, એ 20-21 તારીખની આસપાસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ લઈને આવશે ને એનું કારણ છે અહીંયા મધ્યપ્રદેશ સુધી એક સિસ્ટમ પહોંચે છે બંગાળની ખાડીમાં અને એના કારણે આખા ગુજરાતમાં પછી વરસાદની સંભાવના છે. 21-22 તારીખની આસપાસ આખા ગુજરાતમાં સારો વરસાદ પડશે અને નવરાત્રિના સમયમાં પણ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે આખા ગુજરાતમાં વરસાદની સંભાવના છે. એટલે 21 તારીખે જે વરસાદ, 21 તારીખથી વરસાદનો જે રાઉન્ડ હશે એ અતિભારે વરસાદ ગુજરાતમાં લઈને આવશે. કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર બધી જગ્યાએ વરસાદ પડવાની સંભાવના છે. એ આગાહીઓ હજી બદલાઈ પણ શકે છે, કારણ કે હવામાન વિભાગ સતત જે આગાહી કરતા હોય છે એ પ્રમાણે ઘણા બધા જિલ્લાઓ એડ થતા હોય, ઘણા બધા જિલ્લાઓ એમાંથી બાકાત પણ રહેતા હોય. એટલે અત્યારે તો સ્થિતિ વિંડીના માધ્યમથી જોઈએ તો 21-22 તારીખે વરસાદ બતાવે છે, પણ આગામી દિવસોમાં પછી વરસાદ પડે છે કે કેમ એ જોવાનું રહ્યું. બાકી અત્યારની જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ પ્રમાણે કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં ભારે વરસાદ પડવાનો છે, કયા જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યા છે એકવાર જોઈએ આપણે. 14 તારીખથી જે વરસાદનો રાઉન્ડ છે એ દક્ષિણ ગુજરાતમાં આપણે વાત કરીએ એ પ્રમાણે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ આવવાનો છે. ગાજવીજ સાથેનો વરસાદ રહેવાનો છે. 14 તારીખે એ સ્થિતિ રહેશે. 15 તારીખે પણ એવી જ સ્થિતિ રહેશે, પણ 15 તારીખે છોટાઉદેપુર અને નર્મદામાં પણ ભારે વરસાદ પડશે. એટલે છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે. 14, 15 અને 16 તારીખે તીવ્રતા પાછી ઓછી થઈ જશે. આ 3 દિવસનો નાનકડો વરસાદનો રાઉન્ડ જે દક્ષિણ ગુજરાતને અસર કરશે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આટલા વિસ્તારોમાં 16 તારીખે વરસાદ પડશે. એટલે 14, 15 અને 16 તારીખે વરસાદ રહેશે. એના પછી જે વરસાદ પડશે એ છૂટો છવાયો વરસાદ રહેવાનો છે અને એના પછી જે વરસાદનો રાઉન્ડ આવશે 20 તારીખની આસપાસથી એની અસરો તમને જોવા મળશે. બાકી આખું અઠવાડિયું વરસાદ પડવાનો છે. મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ સમયનો એ વરસાદ રહેવાનો છે, એટલે એ સાર્વત્રિક વરસાદ રહે તેવી સંભાવના છે. અત્યારે તો દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. આગામી 24 કલાક પછી વરસાદનો જોર એ વિસ્તારોમાં વધી શકે તેવી સંભાવના છે. તમારે ત્યાં અત્યારે કેવી સ્થિતિ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એને જોઈન કરજો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.